અરે ભાઈ, સાઈડ પર આવો. મારે નહીં નહીં નહીં, કઈ નહીં નહીં નહીં. તમે હું ધંધા કરો છો? તમે હું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સીનું નામ નાખો, કેમ નથી નાખતા?
સમય તો મળવો જોઈએ ને.
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ. તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે. તમારી પાસે એકાદ દંડો ને દંડો રિકવર કર્યો તમે?
તમારી પાસે એવું તો છે નથી.
એકાદ સળિયો રિકવર કર્યો? એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી. વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીનો અમારી, અમારા ગામમાં આ રીતના મારી જાય ને, અમારા જેવા નેતા હોય તો પાણી ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અને જે લોકો અહીં નેતાગીરી કરતા હોય ને, એમણે તો બંગડીઓ પહેરી લેવી જોઈએ. અહીંયા મોટા નેતાગીરી કરે છે ને.
ટ્રાઇબલ મ્યુઝિયમમાં અમાનવીયતા, ચોરીની શંકાએ બે યુવાઓની કરી નિર્મમ હત્યા, ડબલ મર્ડરે લીધું રાજકીય સ્વરૂપ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું સ્ટેચ્યૂ ઓફ યુનિટી પાસેના આવેલા ટ્રાઇબલ મ્યુઝિયમમાં થયેલા ડબલ મર્ડર વિશે. અહીં બે આદિવાસી યુવાઓને ચોરીની શંકાના આધારે આ મ્યુઝિયમના કોન્ટ્રાક્ટરે મોતને ઘાટ ઉતારી દીધા. મામલો એટલી હદ સુધી વિચકાયો કે આ મામલામાં નેતાઓ કૂદી પડ્યા અને રાજકારણ ગરમાયું. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. સ્ક્રીન પર તમે જેને જોઈ રહ્યા છો તે છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, જે બે આદિવાસી યુવાઓની હત્યા બાદ મેદાને ઉતર્યા અને યુવાઓની કરપીણ હત્યાને લઈને હલ્લાબોલ કર્યો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સ્ટેચ્યૂ ઓફ યુનિટી નજીક બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા છ લોકોએ કેવડિયા અને ગભાણા ગામના બે આદિવાસી યુવાનોને બાંધકામ સાઇટ પર જોતા ચોરીની શંકા કરી અને બંને યુવાઓને પકડી દોરડા વડે બાંધીને માર માર્યો, જેમાં એક જયેશ તડવીનું મોત બુધવારના રોજ તો બીજા યુવા સંજય તડવીનું ગુરુવારના રોજ સારવાર દરમિયાન મોત થયું. પોલીસે તેના મોત પહેલા સંજયની પૂછપરછ કરી અને ફરિયાદ નોંધી હતી. એકના એક યુવાન દીકરાના મોતના ખબર મળતા આ બંનેના પરિજનો સિવિલ પહોંચ્યા. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ તાત્કાલિક સિવિલ પહોંચ્યા અને પરિવારને સાંત્વના આપતા પોતે પણ રડી પડ્યા હતા. બાદમાં જૂની સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહને પીએમ કરવા લઈ જવાયા. આ ડબલ મર્ડર કેસમાં ગરુડેશ્વર પોલીસે છ લોકો વિરુદ્ધ ડબલ મર્ડર, રાયોટિંગ અને એટ્રોસિટીની કલમ નોંધી ગુનો દાખલ કર્યો અને આરોપીને ઝડપી પાડ્યા છે. સાથે તેમની સાથે વધુ આરોપી કોણ હતા તેની પૂછપરછ કરવા રિમાન્ડની કાર્યવાહી પણ હાથ ધરી છે.
અમે આ બંને દીકરા દીકરાઓને અમે અમને એટલી બધી લાગણી છે કે આજે ખરેખર બહુ જ દુઃખદ ઘટના થઈ છે અને આ ઘટના ઘટના હવે બીજી વાર બનવું ના જોઈએ. અને બીજી વસ્તુ કે આજે આ બહારના વ્યક્તિઓ અમારા આદિવાસી માણસોને આ રીતના દોર મારે માર મારે છે, જ્યારે એક વ્યક્તિ ત્યાં સ્થળ પર જ મૃત્યુ પામે છે અને બીજા વ્યક્તિ કે એને આખા શરીર પર એટલું બધું એમ આખું લોહી જામ થઈ ગયું. તો આજે કેવા વ્યક્તિઓ છે, અમને હેવાન તરીકે માર્યા. આ ખરેખર અમારે તો બીજું કંઈ જ નહીં જોઈતું કે અમને ફાંસીની સજા થાય એ જ અમે અમારી માંગ છે.
गरुडेश्वर पुलिस स्टेशन विस्तार में ट्राइबल म्यूजियम के अंदर जो मर्डर का बनाव बना है, उसके अंदर जो फरियादी है और जिनको गंभीर ईजा पहुंची थी, उनकी आज डेथ हो गई है। और इसके बाद में ये डबल मर्डर के गुना में इन्वेस्टिगेशन शुरू है। फॉरेंसिक टीम को साथ में लेकर इन्वेस्टिगेशन किया जा रहा है। D Y S P Ekta Nagar Sanjay Sharma investigation कर रहे हैं, इन्वेस्टिगेटिंग ऑफिसर है वो, और अलग अलग तरीके से इस इन्वेस्टिगेशन को हम कर रहे हैं। कॉल डिटेल हो, अन्य एविडेंसेस हो, इनको साथ में लेकर, और इसके अंदर अन्य कोई आरोपियों की संडोवनी इसमें मिले, उन सभी को गुनाह के काम में आरोपी तरीके से लिया जाएगा और पुरावों को इकट्ठा करके चार्जशीट करके इस प्रकरण में फरियादी और पक्ष को, विक्टिम को न्याय मिले, इसके लिए पुलिस काम करेगी।
બે આદિવાસી યુવાઓના મોતને લઈને રાજકારણ પણ ગરમાયું. રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે એજન્સીના વ્યક્તિનું કે અધિકારીનું નામ કેમ નહીં ઉમેરતા તેને લઈને પોલીસ અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે તું તું મેં મેં થઈ હતી અને ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે બાદમાં પોલીસની સમજૂતી બાદ ધારાસભ્ય શાંત પડ્યા હતા.
અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું. જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ.
આવા ડબલ મર્ડરના એ ઘાતકી હત્યારાઓને સખતમાં સખત સજા થાય. જેમના જીવનનો આધાર છીનવાઈ ગયો છે, પરિવારના માતા પિતાનો જીવનનો આધાર નથી રહ્યો, આ પરિવારના લોકોને સાંત્વના આપવી તો કેવી રીતના આપવી? આટલી ખરાબ રીતે કાયદો પોતાના હાથમાં લઈને આટલું ઘાતકી કૃત્ય કરવાવાળા હત્યારાઓને સખતમાં સખત સજા થવી જોઈએ અને એમ વહેલામાં વહેલી તકે એમની સજા થાય એવી જ ગુજરાત સરકારને, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને હું વિનંતી કરું છું.
આ તરફ ચૈતર વસાવાના મેદાને પડતા ભરૂચથી ભાજપના સાંસદ મનસુખ વસાવાએ પણ ટ્વીટ કર્યું અને chaitar vasava પર આરોપ લગાવ્યા. તેમણે પોતાના ટ્વિટર પર લખ્યું, chaitar vasava આ સંવેદનશીલ મુદ્દાને રાજકીય રંગ આપી રહ્યા છે. તેમણે લખ્યું કે chaitar vasava અને તેમના સાગરીતો આ ઘટનાને રાજકીય મુદ્દો બનાવે છે, તે ખરેખર ના બનાવવો જોઈએ. આ એક સંવેદનાનો વિષય છે, તેમાં બધાએ સાથે મળીને ભોગ બનનારા વ્યક્તિઓની મદદ માટે આગળ આવવું જોઈએ.
નર્મદા જિલ્લાના કેવડિયા નજીક ટ્રાઇબલ મ્યુઝિયમ જે છે એનું કામ ચાલી રહ્યું છે, જેની અંદર સ્થાનિક એટલે કે કેવડિયા ગામ અને ગભાણા ગામના બે યુવાનોને જે કોન્ટ્રાક્ટર છે તેના માણસો દ્વારા માર મારવામાં આવતા બંને યુવાનોના મોત થયા છે. ગઈકાલે એક યુવાન જે છે તેનું મોત થયું હતું, જ્યારે આજે બીજો જે યુવાન છે તેનું મોત થયું છે. ત્યારે ડબલ મર્ડર કેસનો પોલીસે હવે આ કેસની તપાસ કરી છે. પોલીસે છ લોકોને અરેસ્ટ કર્યા છે અને પોલીસે વધુ તપાસ કરી રહી છે. ત્યારે ખાસ કરીને આ ઘટનાને પગલે ઘેરા પ્રત્યાઘાતો આદિવાસી વિસ્તારમાં પડ્યા છે, કારણ કે ડબલ મર્ડર કેસની અંદર બેરહેમીથી જે આ બે સ્થાનિક જે નિર્દોષ યુવાનો છે તેને છ લોકોએ એટલો ઢોર માર માર્યો હતો કે બંનેના મોત થયા છે. ત્યારે આ મોતના પગલે જે હત્યાનો ગુનો આરોપીઓ સામે દાખલ કરીને પોલીસ તો તપાસ કરી રહી છે, પરંતુ આદિવાસી સમાજમાં ભારે રોષ દેખાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે જે બીજા યુવાનનું મોત થયું હતું ત્યાં તેઓ આવ્યા હતા. નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ પણ આવ્યા હતા. સમગ્ર ઘટનાને પગલે આદિવાસી સમાજ દ્વારા ભારે રોષ અત્યારે દેખાઈ રહ્યો છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કેવડિયા ખાતે નહીં ઉજવવાનો નિર્ણય કરાયો છે અને આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, કારણ કે જે બંને યુવાન છે, એક યુવાનનું નામ છે જયેશ તડવી જે કેવડિયા ગામનો છે અને બીજો જે યુવાન છે એ સંજય તડવી એ ગભાણા ગામનો છે. આ બંને યુવાનો જે ટ્રાઇબલ મ્યુઝિયમ પાસે ગયા હતા તે દરમિયાન તેઓને ઢોર માર મારવામાં આવ્યો હતો અને છ લોકોના હાલમાં તો પોલીસે અરેસ્ટ કર્યા છે, પરંતુ આ બંનેને એટલો ઢોર માર મારવામાં આવ્યો હતો કારણ કે તેઓના બંને હાથ બાંધીને, જે પોલીસ ફરિયાદ છે તે અનુસાર બંનેના હાથ બાંધીને પાઇપ અને જે અન્ય સાધનોથી તેને ઢોર માર મારવામાં આવતા. એ યુવાન જે છે કેવડિયા ગામનો, તેનું ગઈકાલે મોત થયું હતું અને આજે અન્ય યુવાનનું મોત થતાં લોકોમાં અત્યારે ભારે રોષ છે. નર્મદાના એસપીએ જણાવ્યું છે કે આ બાબતે પોલીસ તપાસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને જરૂરી પ્રમાણે તેમણે કહ્યું છે કે હાલમાં જે છ આરોપીઓ અરેસ્ટ છે, જેમ જેમ તપાસ થશે તેમાં જેના પણ નામ આવશે તે પણ આવશે. તે સાથે તેમને લોકોને પણ કહ્યું છે કે આ બાબતે શાંતિપૂર્ણ માહોલ રાખે તેમ તેમનું કહેવું છે. પરંતુ બીજી તરફ આ ઘટનાના પગલે આદિવાસી સમાજમાં હાલમાં તો ભારે રોષ છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.